અરવલ્લી જિલ્લાના મોડાસામાં જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનિર્દેશક વિરેન્દ્રસિંહ યાદવની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસામાં જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. મોડાસા મથકે નાયબ પોલીસ મહાનિર્દેશક ગાંધીનગર વિરેન્દ્રસિંહ યાદવની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં નાગરિકોએ મોડાસા શહેરમાં ચાર રસ્તા અને માર્ગ પર થતા ટ્રાફિક અંગે રજૂઆત કરી હતી. આ લોક દરબાર કાર્યક્રમમાં એડીજીપી વિરેન્દ્રસિંહ યાદવ ગાંધીનગર, અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબારમાં નાગરિકોએ મોડાસા શહેરમાં થતા પ્રશ્નો બાબતે ચર્ચાઓ કરી હતી. આ ઉપરાંત અરવલ્લી જિલ્લામાં ડ્રગ્સનો વેપલો થતો હોવાની રજૂઆત સાથે જાગૃત નાગરિકે ચિંતા વ્યક્ત કરી હતી.
જે રેન્જ કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે જિલ્લાનું, આ સંદર્ભે અરવલ્લી જિલ્લાનું પણ ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે અને આ ઇન્સ્પેક્શનના ભાગરૂપે જ આજે એક લોક દરબારનું પણ આયોજન કરવામાં આવેલ છે. લોક દરબારમાં મુખ્યત્વે ટ્રાફિક જે મોડાસા ટાઉનમાં, મોડાસા શહેરમાં અમુક જંકશન ઉપર ટ્રાફિકની જે સમસ્યા છે એની બાબત માટે રજૂઆત થઈ. અમુક જે નાના ટાઉન છે, ટીટોઈ, મેઘરજ જેવા અને બાયડ એવા ટાઉનમાં પણ જે ટ્રાફિક છે મોટાભાગે એની રજૂઆત હતી. એની અલાવા જો અમુક કોઈ જગ્યાએ ચોકીની જરૂરિયાત છે, કોઈ જગ્યાએ પોલીસનું મુવમેન્ટ પેટ્રોલિંગ વધારવામાં આવે, આ બાબતની પણ રજૂઆત થઈ. તો ગઈ બારનો જે લોક દરબાર હતો એમાં પણ અમુક બાબતો જે કે ટ્રાફિકની સમસ્યા છે, તો ટ્રાફિકની સમસ્યા તો આજે એક જંકશન ઉપર છે, પછી જ્યારે ડેવલપમેન્ટ થાય ત્યારે બીજા જંકશન ઉપર પણ આવી જાય છે. તો આ વખતે ટીઆરબી સાથે પોલીસના જે સંખ્યા છે એ પણ વધારવામાં આવે અને ટ્રાફિક સિગ્નલ્સ લગાડવા માટેની પણ પ્રક્રિયા એસપીસીના સંકલનમાં અને નગરપાલિકાના સંકલનમાં ચાલી રહેલ છે. તો મને લાગે છે કે ભવિષ્યમાં પોલીસ અધિકારીઓ દ્વારા અને નગરપાલિકાના અધિકારીઓ દ્વારા મળીને અને કામ કરવામાં આવશે તો ટ્રાફિકની સમસ્યા પણ દૂર થશે અને સારી રીતે ટ્રાફિકનું મુવમેન્ટ રહેશે. એમાં એ હાલ જોવામાં આવશે કે આનો પગાર થયો છે કે નથી થયો, પરંતુ પગાર સમયસરી થાય છે. જે પગારમાં કોઈ એક મહિનાનું તફાવત રહેતી હોય તો એ એક અલગ બાબત હોય છે, હે કે એ અલગ બાબત હોય, પરંતુ આનો સમયસર પગાર હોય છે. તેમ છતાં પણ એમાં જે છે કે કોઈ વહીવટી કોઈ પ્રોબ્લેમ હશે તો એસપી શ્રી પણ સાથે છે, તો એ જોઈને અને એનો નિકાલ કરશે.
Mahendra Prasad, S24 news, Aravalli.